વેસુ અને સિટી લાઇટ વિસ્તારમાં ઘરઘાટી તરીકે કામ કરી ચોરીને અંજામ આપનાર નેપાળી ગેંગની બે મહિલાઓને, એટલે કે ચોરીને ઝડપી પાડી ખટોદરા પોલીસે તેઓ પાસેથી લાખો રૂપિયાની મત્તા કબજે કરી છે. ખટોદરા પોલીસ મથકનો સ્ટાફ વિવિધ ગુનાઓમાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા પેટ્રોલિંગમાં હતો. તે પનાસ ગામ તથા સિટી લાઇટ પાસેના સીસીટીવી કેમેરાની તપાસ કરતા તેમાં નોકર ચોર નેપાળી ગેંગ આરોપીઓ કઈ દિશામાં નાસે છે તે અંગે તપાસ કરી હતી અને વેસુ વીઆઈપી રોડ ખાતે નેપાળી ગેંગની બે મહિલાઓ આવવાની છે તે અંગેની બાતમી મળતા જ ખટોદરા પોલીસે વીઆઈપી રોડ શ્યામ મંદિર પાસે વોચ ગોઠવી હતી. નેપાળી ગેંગની બે મહિલાઓ સીતા ઉર્ફે શીતલી રતન વિશ્વકર્મા અને ગરિમા ઉર્ફે તારા બલબહાદુર વિશ્વકર્માને પોલીસે ઝડપી પાડી હતી. પોલીસે તેઓ પાસેથી સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા મળી 1,15,000થી વધુની મત્તા કબજે કરી છે. જ્યારે પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે ગત 4 જુલાઈના રોજ અભિષેક બંગલો સિટી લાઇટ ખાતેના મકાનમાંથી અન્ય બે સાગરીતો સાથે મળી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. હાલ તો ખટોદરા પોલીસે નોકર ચોરીના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢી પ્રશંસનીય કામગીરી પણ કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.